હાલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં જશો? તો જો આજ શ્રુતિ ઘરે હે, જમન ઘરે હે. કાસ જમન આજે રજા હે. જુઓ, ઊભો થા. તો જમન જો હૂતો હે અને આજે શ્રુતિ ગુચ કાઢે હે માથામાં, કેમ કે આજે રજા હે. આજ પૂનમ હે અને રવિવારે હે. તો શ્રુતિ ને જમન ને બધા રહ્યા હે, પૂનમ રહ્યા હે આજે. કા અમાર જમન રહ્યો હે આજે પૂનમ. આજ ઘરે હે ને એટલે મજા નથી આવતી, નિશાળે જાય ને તો જ મજા આવે. અને આજે જો વરસાદ નથી, સરસ મજાનો તડકો નીકળી ગયો છે અને આમ ચક્કા બોલે છે. તડકો આવી ગયો સરસ મજાનો, જો ચક્કા હતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો અટાણ જો જયા પાર્વતીનો વ્રત હાલે છે અને આપણા ઝવેરા છે. આપણે એકટાણું કરવા બેસીને એટલે આમાં પહેલા આપણે એક આ નાગલો ચડાવવો પડે ને પછી ઝવેરાની પૂજા કરીને પછી એકટાણું કરવાનું. એટલે આપણે જો પેલા આમાં ઝવેરા ચડાવી દીધા છે, ઝવેરામાં નાગલા, ને હવે આપણે એકટાણું કરશું. હાલો બધા એકટાણું કરો. એકટાણામાં જો રોટલી બનાવી છે મીઠા વગરની અને ચા બનાવ્યો ખાંડવાળો. હાલો બધા એકટાણું કરવા. જાનુ આવી ગયા છે પાન લઈને, તો એના માટે આપણે સેવનું શાક કર્યું છે અને એને આપણે ને મીઠે મોડી રોટલી ખવડાવવાની છે. અને જમન છે, શ્રુતિ છે, અને બેનભાઈ બે ખાઈ લીધું છે અને પાછું ખાવાનું છે. ખાવું હોય તો બેસી જાઓ. તો એને બે ખાઈ લીધું પહેલાં જ, તો હવે આપણે ખાઈ લઈ. કા કઈ સાઈડ ગયા હતા?
એમ ગયો તો વરસાદની વાત જ ન કરે અત્યારે.
કા?
વરસાદને હેરાન થઈ ગયો.
એવું બધા ચાલ પાન લેવા ગયા હતા, પાન લઈ આવ્યા હે. છકડો લઈને ગયા હતા, વરસાદ ફૂલ હતો. ના જમન જો શું કરે, જમન એમ ન કરાય. વરસાદ હતો ને પાન લઈને આવતા રહ્યા હે ને હવે આપણે બેઠા હે એકટાણું કરવા. તો હાલો આપણે એકટાણું કરી લીધા. તમારને કેવો વરસાદ છે? અમારે ફૂલ વરસાદ છે કા.